તત્વો અગિયાર લોકો આવી અને જાહેરમાં બાપા સીતારામની મઢુલી પાસે આવી અને કપડાં નિવસ્ત્ર કરી નાખ્યા અને એને ત્યાં લગીને કીધું કે અમે અમે છીએ અને તમે તમે છો.
પચાસ સાઠ માણસો ઉડાડી જ ગયા તે લોકો એ એ જ ગણતરી ઉપર આવ્યા હતા અને પેપર સ્પ્રે એવો માર્યો છે કે
જો હૈતા ન હોત તો
હવે વાંક વગરના નિર્દોષ હાથે ચડે એવા તો કિસ્સાઓ સામે આવેલા છે. એકાદ મહિના પહેલા અમદાવાદમાં બનેલ ઘટના રાજકોટમાં પુનરાવર્તિત થઈ છે, ત્યારે શું છે સમગ્ર કિસ્સો જાણીએ આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. હવે અમદાવાદમાં એકાદ મહિના પહેલા લુખ્ખા ટોળકીએ ભર બપોરે જે રીતે નિર્દોષ લોકોને ફટકાર્યા હતા, તેવી જ ઘટના રાજકોટમાં સોમવારની રાત્રે મવડીના અમરનગર વિસ્તારમાં બની હતી. હવે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો સ્ત્રીઓ અને બાળકો બધા રાત્રે ઘરની બહાર બેઠા હતા અને બાળકો ત્યાં રમી રહ્યા હતા, ત્યારે ત્રણ કુખ્યાત શખ્સ સહિત દશેક અસામાજિક તત્વોની ટોળકી વાહનમાં ત્યાં આવી પહોંચી અને મહિલાઓ પર મિર્ચી સ્પ્રેથી હુમલો કર્યો હતો. સોડા બોટલોના ઘા કરીને દહેશતનું વાતાવરણ સર્જી દીધું હતું.
લુગડા કાઢીને છોકરા ઉભા રહેશે ને સરિયો હાથમાં બતાવી, એમાં પથ્થરના ઘા કરે. આ છોકરી ભાગવા ગઈ, એમાં ઈ પડી ગઈ, તેને લાગી ગયું.
આજે પણ પથ્થરના ઘા કરવા.
અને આટલે તેઓ અટક્યા નહીં, થોડી વાર પછી વાહનો લઈને આવ્યા અને આ સમયે શેરીમાં બધા લોકો સાથે ચર્ચા કરી રહ્યા હતા, તેમાં પણ રોષ હતો, ત્યારે તેમની ઉપર ગાડીથી હુમલો કર્યો. અચાનક જ ઘસી આવેલી આ ટોળકીએ લોકો પર વાહનો ચડાવી દઈ તેમને કચડી નાખવાનો પ્રયાસ કર્યો. આથી નાશભાગ મચી ગઈ હતી. એક મહિલાને હાથમાં ઈજા થઈ હતી તો અન્ય કેટલાક લોકો પડી જવાથી તેમને પણ નાની મોટી ઈજાઓ થઈ ગઈ હતી. જોકે માલવીયનગર વિસ્તારમાં પોલીસના સ્ટાફે કોઈ પણ પ્રકારની ત્વરિત કાર્યવાહી ન કરી, જેને લઈને અમરનગર વિસ્તારના લોકોએ કંટ્રોલ રૂમને જાણ કરીને બનાવની ગંભીરતા વર્ણવી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ તુરંત ઘટના સ્થળે દોડી ગયો હતો અને લુખ્ખાઓને તાકીદે પકડો અને તેની સામે આકરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. આથી મધરાતે એક સગીર સહિત ત્રણ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે, જ્યારે અન્યની શોધખોળ હાલ પણ શરૂ કરાઈ છે. લોકોએ રજૂઆત કરી હતી કે એક દિવસ પહેલા પણ આ શખ્સોએ છરી સાથે આતંક મચાવ્યો હતો, છતાં પોલીસે માત્ર અરજી લીધી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ મવડી નજીક અમરનગરમાં બાપા સીતારામ ચોક પાસે બે દિવસ પહેલા નશામાં ધૂત શખ્સોએ છરીઓ સાથે ઘસી આવી છોકરાઓને ધમકાવ્યા હતા. આ દરમિયાન વિસ્તારવાસીઓએ માલવીયનગર પોલીસમાં ફરિયાદ કરી.
આ વારંવાર આ વસ્તુ હોય જ છે અહીંયા, બરોબર, પણ અત્યારે વધી ગયું છે છેલ્લા ચાર દિવસ.
બનાવને પગલે લુખ્ખા ટોળકીને જાણ થતા તેઓ ઉશ્કેરાયા હતા અને મહિલાઓ પર મિર્ચી સ્પ્રે છાંટીને મારકૂટ કરી હતી. જોકે હાલ ઘટનાને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નમસ્કાર.